ગુજરાતમાં ગરમી હવે જીવલેણ બની રહી છે. વડોદરામાં 24 કલાક દરમિયાન ગરમીના કારણે 4 લોકો અને 72 કલાકમાં 13 લોકોના મોત નીપજ્યા છે. ગરમીના કારણે ગભરામણ, ચક્કર આવવા અને હાર્ટ એટેકથી મોત નીપજ્યાનું નોંધાયું છે. કિશનવાડીમાં રહેતા એમ.આર. કિશન નામના 35 વર્ષીય શખ્સનું મોત નીપજ્યું છે. તો પાણીગેટ વિસ્તારમાં 56 વર્ષીય સરદાર ગુરમીત સિંહનું મોત થયું છે. માણેજાના 40 વર્ષીય રાજુ પરમારને ચક્કર આવતા તેમનું મોત નીપજ્યું હતું. ખોડિયારનગરમાં 63 વર્ષીય મુકેશ અધ્યારુનું મોત ગરમીના કારણે થયાનું નોંધાયું છે. મહત્વનું છે કે રાજ્યમાં ચાલી રહેલા પ્રચંડ હીટવેવથી બચવા માટે તંત્ર દ્વારા એડવાઇઝરી પણ જાહેર કરવામાં આવી છે. બપોરના સમયે કામ સિવાય ઘર બહાર ન નીકળવું અને દિવસ દરમિયાન લિક્વિડના સેવનની સલાહ આપવામાં આવી રહી છે.